તમને બધાને ખબર છે કે જે રાષ્ટ્રીય ધોરીમાર્ગ વડોદરા, છોટાઉદેપુર અને મધ્યપ્રદેશને જોડતો આ એક કામગીરી સત્વરે ચાલુ નહીં થાય તો નેશનલ હાઈવે 56માં જે હમણાં ઝાડો કપાઈ રહેલા છે, હજારો ઝાડો રોજના કપાય છે, એ પણ અટકાવી દઈશું. નેશનલ હાઈવેની કામગીરી પણ અટકશે. જો અમારા લોકોને ન્યાય નહીં મળે તો અમારે એ રસ્તે પણ જવું પડશે. પરવાનગી આપી. શરૂઆતમાં જ્યારે ડાયવર્ઝન 2024માં બનાવવામાં આવ્યો, એમાં 2 કરોડ ને 34 લાખ રૂપિયા એમણે બિલોની ચૂકવણી કરી અને એ જ ડાયવર્ઝન હતું કે અહીંના નેતાઓ જે પ્રકારે બોલે છે એ પ્રકારે કામ કરતા હશે, પણ અહીંના એક પણ નેતામાં સરકાર સામે બોલવાનું પાણી નથી. એક પણ નેતામાં સરકાર સામે બોલવાનું પાણી નથી. કામગીરી ચાલુ કરવામાં આવે એ માંગ સાથે જ આપણે આગળ વધવાનું છે. એ વાત સાથે આજે અમે અહીંયા આવ્યા છે. તમે બધા અહીંયા ઉપસ્થિત થયા અને તમે જે એને જ રિપેરિંગ કરવાના, એને જ બનાવવા માટે બીજા 4 કરોડ રૂપિયાની ચૂકવણી 2025માં માર્ચમાં કરી. તમે વિચાર કરો.